નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ ઈપીએફઓએ ખાતામાં સુધારા માટે નિયમો બદલાયા. ઈપીએફઓએ કર્મચારીઓના પીએફ ખાતામાં સુધારા કરવા માટે નવી માર્ગદર્શિકા બહાર પાડી છે. આ મુજબ ખાતામાં નામ, ડીઓબી અથવા અન્ય કોઈ સુધારાને નાની અને મોટી શ્રેણીમાં વહેંચવામાં આવી છે. નાના ફેરફારો માટે બે દસ્તાવેજની જરૂર પડશે, જ્યારે મોટા ફેરફારો માટે ઓછામાં ઓછા ત્રણ દસ્તાવેજની જરૂર પડશે. મોટા સુધારામાં ફિલ્ડ ઓફિસના સભ્યને વધુ સાવચેત રહેવાની પણ સૂચના આપવામાં આવી છે. ગુજરાતમાં બે હજાર ગુજરાતમાં ચોવીસ કલાકમાં બસો ને ત્રીસ તાલુકામાં વરસાદે રમઝટ બોલાવી. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ત્રીસ તાલુકામાં મેઘમહેર થઈ છે, જેમાં સૌથી વધુ નવસારીમાં વાંસદામાં સાત પોઈન્ટ ચોવીસ ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે વધઈમાં છ પોઈન્ટ પચીસ ઇંચ, કપરાડામાં, ડોલવણ અને ધરમપુરમાં સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જે આ સાથે જ ચોમાસાની વર્તમાન સિઝનમાં રાજ્યમાં સરેરાશ બાસઠ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. આ સપ્તાહમાં સોના ચાંદીના ભાવ વધ્યા. સપ્તાહે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. સત્યાવીસ જુલાઈના રોજ ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ અડસઠ હજાર એકસો ને બત્રીસ રૂપિયાએ હતું, જે ત્રણ ઓગસ્ટના રોજ સિત્તેર હજાર ત્રણસો બાણું રૂપિયાએ પહોંચ્યું હતું. એટલે કે આ અઠવાડિયે સોનાની કિંમત બે હજાર બસો ને એકસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ વધી હતી. અહીં સપ્તાહમાં ચાંદીના ભાવ બે હજાર બસો ને ત્રીસનો વધારો જોવા મળ્યો હતો. સત્યાવીસ જુલાઈના રોજ ચાંદીના ભાવ એક્યાસી હજાર બસો ને એકોતેર રૂપિયા હતા, પણ ત્રણ ઓગસ્ટે તેની થી વધીને ત્રેસઠ હજાર પાંચસો ને એક રૂપિયા થઈ ગયા હતા. સીએમનો મોટો નિર્ણય, હવે નાગરિકોના કામ નહીં અટકે. બત્રીસ સિટી સિવિલ સેન્ટરની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી. નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી મળી રહે તે સિટીઝન સેન્ટ્રલ સર્વિસથી ઇઝ ઓફ લિવિંગનો આસાન આ સિટી સિવિલ સેન્ટરની સ્થાપનામાં રહેલો છે. ઓનલાઈન સુવિધા સરળતાને મળશે તે માટે વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સિવિક સેન્ટર કાર્ય પણ કરવામાં આવશે. પ્રાથમિક સ્કૂલોની પ્રથમ સત્રની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર.
રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા શૈક્ષણિક વર્ષ દરમિયાન લેવાનારી સામયિક મૂલ્યાંકન અને સત્રાંત પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. જેમાં સામયિક મૂલ્યાંકનની પરીક્ષા સાથે આ વખતે પ્રથમ અને દ્વિતીય સત્રની પરીક્ષા તારીખ પણ જાહેર કરાઈ છે. જેમાં પ્રથમ સપ્તાહની પરીક્ષા સત્તર ઓક્ટોબરથી લેવાશે, ત્યારે બીજી સત્રની પરીક્ષા સાત એપ્રિલે લેવાનું આયોજન કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. તે મુજબ કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. જેમાં પંચમહાલ, છોટાઉદેપુર, તારાપુર, કપડવંજ, વડોદરાનું નામ સામેલ છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાતના દસ ભાગોમાં બે થી ચાર ઇંચ વરસાદ વરસી શકે છે. પાટણ અને માંડલમાં છૂટાછવાયા વરસાદની પણ સંભાવના છે. રેશનકાર્ડ ધારકોને મોંઘવારીમાં રાહત, બે લીટર સિંગતેલ અપાશે. પુરવઠા વિભાગ દ્વારા રાજ્યના અંત્યોદય, બીપીએલ, એનએફએસએ, એપીએલ વન અને F F S A National Food Security Act હેઠળના એપીએલ ટુ કેટેગરીના રેશનકાર્ડ ધારકોને કાર્ડ દીઠ તહેવાર સમયે બે વખત સિંગતેલ એક લીટર દીઠ સો રૂપિયાના ભાવે આપવામાં આવશે. ઓક્ટોબર બે હજાર ચોવીસ અને ઓક્ટોબર ઓગસ્ટ બે હજાર ચોવીસ અને ઓક્ટોબર બે હજાર ચોવીસ એમ બે માસ દરમિયાન ડબલ ફલ્ટ તેલનું વિતરણ રેશનિંગ કાર્ડ ધારકોને કરવામાં આવશે. તેનું સમયસર વિતરણ કરવાની જવાબદારી પુરવઠા નિયામક અને નિયામકના એમડીની રહેશે. કિસાન ક્રેડિટ કાર્ડને લઈને મોટી જાહેરાત. કિસાન ક્રેડિટ કાર્ડને લઈને મોટી જાહેરાત નાણામંત્રીએ બજેટમાં કરી છે. નિર્મલા સીતારમણે કહ્યું કે પાંચ રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ખેડૂતોને ઓછા વ્યાજ દરે લોન આપે છે. આ શોર્ટ ટર્મ લોન ખેડૂતોની નાણાકીય જરૂરિયાતોને પૂરી કરવા મદદ કરે છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને ચાર ટકાના દરે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન મળે છે. ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીનું દેવું થશે માફ. ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેમાંના તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવડુ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લોન લેનારા ખેડૂતોને માટે બે લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણ માફ કરવામાં આવશે. આ પહેલા ઝારખંડ સરકારે પણ ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરી જાહેરાત કરી હતી. ગણેશ જાડેજા સામે ફરિયાદ કરનાર યુવક સહિત પાંચ સામે ગુજસીટકો આરોપી છે સાવરી ફરિયાદીને ફસાવ્યા. જયરાજસિંહના પુત્ર સામે ફરિયાદ કરનારા પરિવારના ત્રણ સભ્યો વિરુદ્ધ ગુજસીટકો જાહેર. સમાધાનની ના પાડતા મારા અને બે પુત્રો ઉપર કેસ કરવામાં આવ્યો છે. સોલંકી. એલસીબીએ કરેલી દરખાસ્તને પોલીસ મહાનિરીક્ષકે મંજૂરી આપતા ચાર શખ્સની ધરપકડ, એક હત્યાના પ્રયાસના ગુનામાં હાલ જેલમાં છે. ગોંડલ ધારાસભ્યના પુત્ર ગણેશ જય જયરાજસિંહ જાડેજા સામે ફરિયાદ કરનારા ફરિયાદી સંજય ઉર્ફે ચંદુ રાજુ સોલંકી અને તેના પિતા જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિના પ્રમુખ રાજુ બાવા સોલંકી અને તેનો દીકરા દેવ રાજુ સોલંકી તેમજ રાજુ સોલંકીના ભાઈ જયેશ ઉર્ફે બાવજી સોલંકી તેમજ યોગ્ય કાળા નામ પાંચ શખ્સો સામે પોલીસે ગુજસીટકો અન્વયેનો ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.